તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. ગુજરાતની તમામ 26 બેઠકો ઉપર એક તબક્કામાં મતદાન યોજાઈ શકે છે. લોકસભાની ચૂંટણીને લઈને બીજા એક મોટા સમાચાર, 2014માં ગુજરાતમાં 30મી એપ્રિલે એક જ તબક્કામાં ચૂંટણી થઈ હતી અને આ વખતે પણ એક જ તબક્કામાં તમામ 26 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ શકે છે. આ વખતે ગુજરાતમાં કોંગ્રેસે 4 બેઠકો ઉપર ઉમેદવાર જાહેર કરી દીધા છે. ભાજપે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, ત્યારે ભાજપે હજુ એક પણ ઉમેદવારની જાહેરાત નથી કરી, ત્યારે તંત્રની કેવી તૈયારી છે, ભાજપ તથા કોંગ્રેસ તમામ પક્ષોની કેવી તૈયારી છે તે પણ જોવાનું રહેશે. સંવાદદાતા કશ્યપ જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, જે પ્રમાણે લોકસભાની જે 26 બેઠકો છે ગુજરાતની, તમામ બેઠકો ઉપર એક તબક્કામાં ચૂંટણી યોજાવાના સમાચાર મળી રહ્યા છે. તમામે તમામ બેઠકો ઉપર કેવા પ્રકારના સમીકરણ રહેશે? કશ્યપ.
બિલકુલ, આજે જે સાંજે 5 વાગે ઇલેક્શન કમિશન દ્વારા જે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે અને તારીખો છે તે જાહેર કરવામાં આવશે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો 26 લોકસભા સીટ છે અને એક જ તબક્કામાં મતદાન થશે. ગત જે લોકસભાની ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ એક જ તબક્કામાં મતદાન છે તે થયું હતું અને આ વખતે પણ એક જ તબક્કામાં મતદાન થાય તેવી શક્યતા રહેલી છે. સમીકરણો અને બંને પક્ષોની તૈયારીની જો વાત કરવામાં આવે તો બીજેપીએ બાજી મારી લીધી છે, કારણ કે તમામ જે 26 લોકસભા સીટ છે તેમાં જે સમીકરણો તેને જે ગોઠવવાના હતા તે તેણે ગોઠવ્યા છે. બીજેપી દ્વારા કોંગ્રેસના કેટલાક જે ધારાસભ્યો છે તેને તોડી અને પાર્ટીમાં લાવવામાં આવ્યા છે અને મંત્રી પદ પણ આપી દેવામાં આવ્યા છે. પાટીદાર નેતાઓને પણ પાર્ટીમાં સમાવવામાં આવ્યા છે, તો ઓબીસી નેતાઓ છે તેને પણ પાર્ટીમાં સમાવી લેવામાં આવ્યા છે અને મંત્રી પદ પણ આપવામાં આવ્યા છે. એટલે કે બીજેપી દ્વારા જે જે નબળી સીટો હતી, જે લોકસભાની સીટો ગુમાવવી પડે તેવી પરિસ્થિતિ હતી, તેમાં પોતાના મતદારો જે છે તેને રીઝવવા માટે અને કોઈપણ સંજોગોમાં તમામ 26 બેઠકો જીતવા માટે થઈ અને પ્રયાસો છે તે તેજ કરી દીધા છે. તો કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા પોતાના 4 ઉમેદવારો છે તે જાહેર કરી દીધા છે, જ્યારે હજી અન્ય ઉમેદવારો છે તે આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. રાજકીય સમીકરણોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત છે તે કોંગ્રેસ માટે કોંગ્રેસની અત્યારેની પરિસ્થિતિ પ્રમાણે મજબૂત પકડ છે, પરંતુ તેમાં ગાબડું ભાજપ દ્વારા પાડવામાં આવ્યું છે. એટલે આગામી સમયમાં જે કોઈ લોકસભા સીટો જે ભાજપ દ્વારા નબળી કરવામાં આવી છે કોંગ્રેસ માટે, તેની ઉપર પકડ જમાવવા માટે થઈ અને પ્રયાસ છે તે કોંગ્રેસ દ્વારા હાથ ધરવામાં આવશે. લોકસભાની ચૂંટણીની આજે જે તારીખો જાહેર થશે, એટલે કે સાંજથી જ આચારસંહિતા લાગુ પડશે. આચારસંહિતા લાગુ પડતા તમામ જે મંત્રીઓ છે તે પોતાના સરકારી વાહનો છે તે જમા કરાવી દેશે અને પોતાના ખાનગી વાહનોમાં ચૂંટણી પ્રચારમાં જોડાશે. તો એક બાબત એ પણ છે કે આ આચારસંહિતા લાગી ગયા બાદ કોઈ પણ પક્ષ છે તેને પોતાની રેલી અથવા તો સભા જે યોજવી હશે તો ઇલેક્શન કમિશનની મંજૂરી સાથે જ આ રેલી અને સભાઓ છે તે યોજી શકશે. જી,
કશ્યપ, જે પ્રમાણે કોંગ્રેસે ગુજરાતની 4 બેઠકો ઉપર ઉમેદવારો નિશ્ચિત કરી દીધા છે, ભાજપ તરફથી આવા કોઈ સમાચાર ખરા?
કોંગ્રેસ દ્વારા પોતાના 4 ઉમેદવારો છે ગુજરાતના તેના નામ છે તે જાહેર કરી દીધા છે અને અન્ય કેટલાક ઉમેદવારો છે તેના નામ જાહેર કરવાના બાકી છે. પરંતુ બીજેપીની જો વાત કરીએ તો બીજેપી દ્વારા હજી સુધી એક પણ પોતાનો ઉમેદવાર છે તે જાહેર નથી કર્યો. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક જે દિલ્હી ખાતે મળશે અને તેમાં ગુજરાતના તમામ જે 26 જે ઉમેદવારો હશે તેના નામ છે તે જાહેર આગામી સમયમાં કરવામાં આવશે. પરંતુ જે પ્રમાણેની રાજકીય સ્થિતિ છે અને ઉમેદવારોની સામે સ્થાનિક લેવલે જે વિરોધ છે તેને લઈ અને લગભગ ડઝન જેટલા ઉમેદવારો જે હાલ સાંસદ છે તેના પત્તા કપાય તેવી પૂરી શક્યતા રહેલી છે અને તે તમામ 26 બેઠકો જે છે તે પૈકીના કેટલાક ઉમેદવારો છે તેને બદલવા માટે થઈને પાર્ટીએ મન બનાવી લીધું છે. જે તે લોકસભા સીટનો સર્વે પણ કરાવવામાં આવ્યો છે, પાર્ટી દ્વારા સર્વે કરવામાં આવ્યો છે, ખાનગી કંપનીઓ દ્વારા પણ સર્વે કરવામાં આવ્યો છે અને જે નબળી લોકસભા સીટ જે છે તેના ઉમેદવારો છે તે બદલી દેવામાં આવશે અને આ 26એ 26 ઉમેદવારોના નામ છે તે આગામી સમયમાં જે રાષ્ટ્રીય નેતૃત્વ છે તેના દ્વારા જાહેર કરવામાં આવશે. જી,
કશ્યપ, લોકસભાની ચૂંટણીમાં ખાસ કરીને ગુજરાતની વાત કરવામાં આવે, ગુજરાતમાં કયા કયા એવા મુદ્દાઓ છે જે આ વખતની ચૂંટણીમાં અસરકારક રહેશે, કારણ કે આ વખતે યુવા વર્ગ પણ વધ્યો છે? જેથી
બિલકુલ, આજે આગામી લોકસભાની ચૂંટણી છે તેમાં પ્રચારના અનેક મુદ્દાઓ રહેશે. બીજેપીની જો વાત કરવામાં આવે તો તેના દ્વારા જે એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે, સાથે જ પાકિસ્તાન ઉપર જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈ અને પ્રચાર છે તે કરવામાં આવશે. તો રામ મંદિરનો મુદ્દો પણ આ વખતે પ્રચારમાં જોડવામાં આવશે. બીજી તરફ કોંગ્રેસની જો વાત કરીએ તો અનેક મુદ્દે તે ભાજપને ઘેરી શકે છે. રાજ્યમાં અને કેન્દ્રમાં બંનેમાં બીજેપીની સરકાર છે અને અનેક મુદ્દે લોકો છે તેની સરકાર સામે નારાજગી છે. જેની વાત કરવામાં આવે તો ખેડૂતોના મુદ્દા છે, યુવા બેરોજગારીના મુદ્દા છે, અભ્યાસના મુદ્દા છે, ખાનગીકરણના મુદ્દા છે, અભ્યાસમાં જે મોંઘવારી નડી રહી છે તેના મુદ્દા છે. આવા અનેક પ્રશ્નો જે છે તે જોરશોરથી કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવશે. ઘણા કર્મચારીઓ જે છે તે અત્યારે સરકાર સામે બાયો ચડાવી છે. આ તમામ મુદ્દાઓ છે તેને આવરી લેવામાં આવશે અને કોંગ્રેસ દ્વારા આ તમામ મુદ્દાઓ છે તેની ઉપર જોર આપી અને પ્રચાર કરવામાં આવશે અને ભાજપને ઘેરવા પૂરતો પ્રયાસ કરવામાં આવશે. જી.
જી, ધન્યવાદ કશ્યપ સમગ્ર માહિતી માટે. તો લોકસભાની ચૂંટણીનો શંખનાદ વાગી ચૂક્યો છે. આજે સાંજે 5 વાગે પ્રેસ કોન્ફરન્સ થશે, જેમાં આ ચૂંટણીની તારીખો જાહેર થશે.
ગુજરાતની વાત કરવામાં આવે, હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો બીજેપી પાસે 100 સીટો છે, જ્યારે કોંગ્રેસ પાસે 73 છે. સમગ્ર મામલે હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો 100 સીટો બીજેપી પાસે રહેલી છે, 73 કોંગ્રેસ પાસે રહેલી છે અને 6 બીજી સીટો છે. અન્ય સીટો 6 રહેલી છે. ત્યારે ગુજરાત વિધાનસભાની હાલની સ્થિતિની આ વાત છે. 2014માં લોકસભા ઇલેક્શન થયું હતું, જે 7 એપ્રિલથી 12 મે સુધી યોજાયું હતું. 2014માં લોકસભાની ચૂંટણી 7 એપ્રિલથી 12 મે વચ્ચે 9 તબક્કામાં કરવામાં આવી હતી અને 16 મે 2014ના દિવસે પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં મોદી સરકારને બહુમતી સાથે મોટી જીત મળી હતી અને 26 મે નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન